અમરેલી જિલ્લાના ફુલઝર ગામની ઘટનાના પડઘા સુરતમાં પડ્યા. સુરતમાં પાટીદાર સમાજની યોજાઈ બેઠક. મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા. પાટીદાર આગેવાન વિજય માંગુકિયા, અભિન કળથિયા, અલ્પેશ કથિરિયા સહિતના અનેક યુવાનો મિટિંગમાં ઉપસ્થિત રહ્યા. ફુલઝર ગામમાં પાટીદારો પર અસામાજિક તત્વો દ્વારા હિચકારો હુમલો થયો હતો. કાઠી દરબારના યુવાનો અને પાટીદાર યુવાનો વચ્ચે જૂથ અથડામણ સર્જાઈ હતી. હથિયારો સાથે કાઠી દરબારો દ્વારા પાટીદારો પર હુમલો કરાયાનો આક્ષેપ કરાયો છે. ગામના ચોકમાં પાટીદારો ઊભા હતા, તેમાં ગાડી ચડાવી દેવાનો પણ આક્ષેપ થયો છે, જેમાં સાત જેટલા પાટીદારો અને એક બહાર ગામથી આવેલ કાઠી દરબારનું મોત નિપજ્યું હતું. કાઠી દરબારના મોતનો આરોપ પાટીદાર પર લગાવી અને કાઠી દરબારના આગેવાનોએ પાટીદાર પર હુમલો કરાયાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
કે આટલું મોટું ગામ, અને આજે તો સલડી ગામની અંદર રાત્રે લાખોનો વેપાર થાય છે. આખી સ્ટ્રીટ ઊભી થઈ છે. જેમ આપણે ભાગળમાં સ્ટ્રીટ ઊભી થઈ રાંદેર બજારમાં સવાર સુધી શરૂ હોય, એવી સલડીમાં આખી સ્ટ્રીટ ઊભી થઈ છે રોડ ઉપર, કે બે બાજુ ખાણીપીણી સવાર સુધી ચાલે. આજુબાજુના પચાસ સિત્તેર ગામના લોકો ત્યાં ખાવા પીવા આવે રાત્રે. અને આખું ભક્તિમય ગામ, એકતા એની એકતા પહેલેથી હતી, ખાલી ભૂલ એટલી થઈ કે તૈયાર ન રહ્યા, ભૂલ કરી ગયા. એટલે મારી આપ સૌને વિનંતી છે કે તૈયાર રહેવા. આમાં ક્યારે કોની ઘરે ક્યાં આફત આવે ને કોના ડેલે ક્યાં કોનું હથિયાર ઊભું થાય નક્કી રહેતું નથી. જેમ તમે એમ કહો છો કે આનો આમ થઈ ગયું ને આપણે એટલી મહેનત કરીને તોય આ છૂટી ગયો, એમ આપણે છૂટી જઈએ. એકવાર ઘા કરી લેવાનો, એ છૂટે એમ આપણે છૂટી જઈએ, એમાં કંઈ નવું નથી હોતું. પણ વારે વારે આપણા જ લોકો ઓછા થાય એ પ્રવૃત્તિમાં ઘણા મોટા સમયે નુકસાન થશે. હજી હું કહું છું કે મારો હેતુ ગામમાં કોઈ પણ પ્રકારની અશાંતિ ફેલાવવાનો નથી, પણ વારે વારે સહન કરવું એવા ગામોમાં સંગઠનો ઊભા થવા જોઈએ, પ્રવૃત્તિ થવી જોઈએ. અને હજી હું કહું છું કે ગામમાં એકતાના ભાગરૂપે દરેક સમાજ ભેગા થઈને ગામમાં શાંતિ સ્થપાતી હોય તો એ પ્રયત્ન પહેલા થવો જોઈએ, એનાથી મોટું એકય નથી. પણ એને હાલવું જ ન હોય, તમારે જોટવું જ ન હોય ને ભેગું હાલવું જ ન હોય તો પછી આપણે આપણી રીતે ચાલવું જરૂરી છે. સમયની માંગ છે, સમયને પરિસ્થિતિને આધીન નિર્ણયો લઈ અને આગળ વધવું જોઈએ. આપ સૌએ અમને અહીંયા બોલાવ્યા, સાંભળ્યા, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સૌના ચરણોમાં વંદન, આપ સૌને નવા વર્ષના રામ રામ. બોલો ભારત માતા કી.